આ શું કરો છો તમે? તમને કહો, આ શું કરો છો તમે?
હું મારા બાપ અને ભાઈના મારતલને મારવા જઈ રહ્યો છું. આજે એ જેલમાંથી છૂટીને આવ્યો છે. એ ભૂપતને આનાથી વધેરી નાખવાનો છું.
બસ, હવે છે ને આપણે એવું કઈ નથી કરવું. અને તમારો જે આ ગુસ્સો છે ને એ બધો શાંત રાખો હવે.
અરે કેવી વાત કરે છે? જેની હું 14 વર્ષથી વાટ જોતો હતો ને એ દિવસ આજ ઉગ્યો છે. એ ભૂપત 14 વર્ષની સજા કાપીને આ જેલમાંથી છૂટ્યો છે.
પણ પછી તમે જેલમાં જાઓ એ તમને ખબર છે?
અને અરે એના માટે મારે જેલમાં જવું પડે ને તો વયો જાય.
પછી અમારું અહીંયા, અમારો તો વિચાર કરો. તમારા આટલા વર્ષની દુશ્મની લઈને બેઠા છો તો
અરે એને મારી નહીં ને ત્યાં સુધી મારા જીવને શાંતિ નહીં મળે. હા,
એ આપણે કોઈને મારવા નથી જવાનું. મેલો એ બધું.
મૂકી દે.
ના, સાચી વાત છે આની. આજે 14 વર્ષ પછી, 14 વર્ષ પછી એ ભૂપત જેલમાંથી બહાર નીકળે છે અને મારી અંદરની જ્વાળા હજી ભભૂકે છે. જ્યાં સુધી એને આ મારો દીકરો મારશે નહીં ને ત્યાં સુધી મારી જ્વાળા ઠંડી નહીં થાય.
જેમ ઈ ભૂપતભાઈ 14 વર્ષ જેલમાં રહ્યા એમ તમારા દીકરાની તમારે 14 વર્ષ જેલમાં રાખ.
ભલે ભલે એને જેલમાં જવું પડે, પણ જ્યાં સુધી ભૂપતનો જીવ નહીં જાય ને ત્યાં સુધી મારી અંદરની જ્વાળા ઠંડી નહીં થાય. હજી હું એ વખત નથી ભૂલી જ્યારે મારી દીકરીએ એક દીકરાને જન્મ આપ્યો અને મરી ગઈ, અને એના નાના ભાઈએ મારી દીકરીને કુંવારી માં બનાવી અને લગ્ન કરવાની ના પાડી દીધી. મારી દીકરીને રમકડું સમજતો તો હું સમજે છે એના મનમાં.
બા, તમે ઉપાધિ કરો માં. એ ભૂપતને તો હું એવો પાઠ ભણાવીશ ને કે એની હાથ પેઢી સુધી કોઈ સ્ત્રી ઉપર ખરાબ નજર નહીં કરે. એણે મારા ભાઈ અને મારા બાપને માર્યા છે, એના તો હું રાય રાય જેવડા કટકા ન કરી નાખું ને તો માનજે કે તે પથરો જઈનો હતો.
હા હા રાજ, જ્યાં સુધી તું ભૂપતને મારે નહીં ને ત્યાં સુધી મને મોઢું ન બતાવતો.
તમારા બેને ખૂન ખરાબા જ કરવા છે ને?
અરે તું મૂંગી રે.
તારે વશમાં બોલવાની કાંઈ જરૂર નથી.
હા, હું વચ્ચે નહીં બોલું. એક કામ કરો, પેલા તમે મને મારી નાખો ને પછી તમારે કરવું એ કરો. એટલે મારે તો વાહેથી ઉપાધિ ન કરવી.
અરે
આ આટલા વર્ષની દુશ્મની તમારી બેયની મૂકો ને તો સારું છે. આટલાના જીવ ગયા, હજી તમારા બધાના જીવ લેવા છે.
અરે, જો ભૂપતને મારવામાં કદાચ તું આડી આવીને તો તારા રાય રાય જેવા કટકા કરી નાખાય, એટલે વચ્ચે ન આવતી.
એટલે તમને તમારી દુશ્મની વાલી છે, તમારી બાયડીની તમને કઈ પડી જ નથી.
નથી પડી મને કોઈની, મને ખાલી મારા દુશ્મનની જ પડી છે. જ્યાં સુધી એને મારી નહીં ને જ્યાં સુધી મારા કાળજાની આંખ ટાઢી નહીં થાય.
હા, બાપના માર્યા વેર છે અને એ વેરથી જ ઠંડા પડશે, એમને એમ નહીં પડે.
પણ બા, તમે કેમ સમજતા નથી?
નથી સમજવું.
અરે નથી સમજવું, જા તું તારું કામ કર અને વચ્ચે બોલતી નહીં ક્યારે. ચાલતી થા.
ઈ હું સમજે,
બા,
બાપને ને ભાઈને માર્યા ને આગ એને હું ખબર પડે. જા, મારા આશીર્વાદ તારી હારે છે. ભૂપતનું માથું વાઢી નાખ, એનું ઢીમ ઢાળી દે, ત્યારે જ આ માના હૈયે ઠંડક પડશે.
હા બા, જ્યાં સુધી એને મારી નહીં ને ત્યાં લગણ તો મને એમ જ લાગશે કે મારા જીવતરમાં ધૂળ પડી છે. બા, મારા બાપને અને મારા ભાઈના મારતલને હું મારીને જ પાછો આવે.
મારા આશીર્વાદ તારી હારે છે. એ ભૂપતિયાનું ઢીમ ઢાળીને આવજે બેટા, એમને એમ આવતો જ નહીં.
સવારથી કામે લાગેલી, અત્યારે બધું કામ પત્યું. હવે તમે કહો.
તારું કામ તો પતી ગયું, પણ હું 14 વર્ષ જેલમાં રહીને છતાં પણ એક મને અફસોસ રહી ગયો છે કે પરેશ સાથે જે કાંઈ થયું ને અને પરેશે જે કાંઈ મારી સાથે કર્યું એ બહુ ખોટું કર્યું છે. કારણ કે પરેશની બેન રાધા અને મારો ભાઈ કિશન એ બંને પ્રેમ કરતા હતા, મને કાંઈ વાંધો નહોતો. થોડોક સમય જતા મને વાત મળી કે એ છોકરી પ્રેગ્નેન્ટ છે, એટલે મેં વિચારી લીધું કે એ છોકરી સારી ન હોય, એટલે મેં મારા ભાઈ કિશનને લગ્ન કરવાની ના પાડી દીધી. અને એ વાતને લઈને પરેશભાઈએ મારા ભાઈનું ખૂન કરી નાખ્યું અને પછી એનો બદલો લેવા માટે મેં પરેશનું ખૂન કરી નાખ્યું. એની સજા હું 14 વર્ષ જેલમાં રહી આવ્યો.
પણ હવે એ વાતનો અફસોસ કરવાનો શું અર્થ છે? કોઈનું ખૂન કરવું તો સહેલું છે, પણ તમને ખબર છે એનું પરિણામ આખા પરિવારને ભોગવવું પડે છે.
હા, એ હું તો જેલમાં જ રહીને ડબલ સજા ભોગવી રહ્યો હતો, કારણ કે એક તો ખૂનની સજા અને બીજી બાજુ કે હું જ્યારે જેલમાં ગયો હતો ને ત્યારે તું પ્રેગ્નેન્ટ હતી. મને સમાચાર મળ્યા કે પછી તે દીકરીને જન્મ આપ્યો, તો દીકરી તો તારી દેખાતી નથી ઘરે.
ક્યાંથી દેખાય? એને કેમ મોટી કરી છે ને એ મારું મન જ જાણે છે. આજે તમારા વગર એક નાની દીકરીને મોટી કરવી એ બહુ સહેલી વાત નથી. આ તમારી દીકરીને છે ને હોસ્ટેલમાં મૂકી છે.
વાહ, તારી હિંમતને પણ દાદ દેવી પડે હો. તે એકલા હાથે મોટી કરી અને હોસ્ટેલમાં મૂકીને એને ભણાવે છે.
હા, કારણ કે સારું ભણતર આપવું એ તો મા બાપની ફરજ છે. તમે તો હતા નહીં, પણ મારી દીકરીનું જીવન સુધારવા મારે એ તો કરવું જ પડે.
હા, પણ હજી હજી હું આ વેરનો બદલો ભૂલ્યો નથી. પરેશે ભલે મારા ભાઈને મારી નાખ્યો, મેં પરેશને મારી નાખ્યો, પણ હજુ એના છોકરા તો જીવે જ છે. હજી ભલે મારે ફરીવાર 14 વર્ષ જેલમાં જવું પડે, બાકી આ બદલો તો હું જીવું છું ને ત્યાં સુધીમાં લઈને જ રહીશ.
અરે ક્યાં સુધી આ વેરઝેર રાખશો? આજે તમારી દીકરી 13 વર્ષની થઈ ગઈ છે. અરે કાલે ઉઠીને એને બધી ખબર પડશે તો બધું એના જીવનમાં શું થશે? તમને એનો ખ્યાલ છે ખરો?
અરે એનું જે થવું એ થાય, બાકી હું જીવું છું ને ત્યાં સુધી હું આ વેર ભૂલી શકવાનો નથી. એટલે આ વેરનો બદલો હવે ભલે મારે એના દીકરાઓને મારવા પડે, પણ હું વેરનો બદલો તો લઈને જ રહીશ. કારણ કે એક તો એની બેન ચરિત્રહીન હતી તો જ લગ્ન પહેલા પ્રેગ્નેન્ટ થાય ને, નહીંતર સારો છોકરી અને છોકરી પ્રેમ કરતા હોય, આપણે જોઈએ છીએ ઘણા સમાજમાં દાખલા છે, પણ આટલી બધી હદે નથી ભોગતા. પણ જ્યારે છોકરીના મનમાં થોડુંક કાંઈક ઘટતું હોય ને, છોકરીના વિચારોમાં, એના સંસ્કારમાં, તો જ આ નોબત આવીને ઊભી રહે.
પણ તમે કહો છો આપણે આ ગામમાં રહેવાનું છે ને ગામના રીત રિવાજો પ્રમાણે ચાલવાનું છે. કાલે ઉઠીને તમારા બેની દુશ્મનીમાં તમને કંઈ થઈ ગયું તો શું થશે મારું? તમારી દીકરીનું શું થશે એ તો વિચારો.
એ તો ભગવાને જન્મ આપ્યો છે ને, ભગવાન જ ધ્યાન રાખે. બાકી મારું ધ્યાન, મારું લક્ષ્ય એક જ છે કે વેરનો બદલો, બસ. મારા જીવનનો બીજો કોઈ લક્ષ્ય નથી.
પણ તમે જે પણ કરો ને તે સાચવીને કરજો, અમારા બધાનો વિચાર કરીને કરજો.